નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સસ્પેન્ડેડ ચાર અધિકારીની વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાને તપાસ સોંપાયા બાદ ACBએ તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે આ ઘટના માટે જવાબદાર મદદનીશ ઇજનેર અને બે નાયબ કાર્યપાલક ઇજનેરને તેઓની મિલકતોની પૂછપરછ અને નિવેદનો લેવા માટે બોલાવ્યા હતા. જ્યારે કાર્યપાલક ઇજનેરની તપાસ માટે સરકારમાં મંજૂરી માંગવામાં આવી છે. વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સસ્પેન્ડેડ ચાર અધિકારીની વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાને તપાસ સોંપાયા બાદ ACBએ તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે આ ઘટના માટે જવાબદાર મદદનીશ ઇજનેર અને બે નાયબ કાર્યપાલક ઇજનેરને તેઓની મિલકતોની પૂછપરછ અને નિવેદનો લેવા માટે બોલાવ્યા હતા. જ્યારે કાર્યપાલક ઇજનેરની તપાસ માટે સરકારમાં મંજૂરી માંગવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે એકવીસ લોકોનો ભોગ લેનાર ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યના મુખ્યમંત્રીએ નિષ્ણાંતોની એક ટીમને આ દુર્ઘટનાગ્રસ્ત થયેલા મુજપુર ગંભીરા પુલની અત્યાર સુધીના સમગ્ર સમયગાળા દરમિયાન થયેલી મરામત, ઇન્સ્પેક્શન, ગુણવત્તા ચકાસણી જેવી બાબતોનો અહેવાલ તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી. નિષ્ણાંતોની આ ટીમ દ્વારા દુર્ઘટના સ્થળની જાત મુલાકાત કર્યા બાદ આ દુર્ઘટનાના કારણોના પ્રાથમિક તપાસ અવલોકનોના આધારે આ દુર્ઘટનામાં જવાબદાર જણાયેલ કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલા, નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર આર ટી પટેલ અને નાયબ કાર્યપાલક ઇજનેર તથા મદદનીશ ઇજનેર જેવી શાહને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફી હેઠળ મૂકવાનો નિર્ણય મુખ્યમંત્રીએ કર્યો હતો. આ ઘટનામાં સરકાર આટલેથી ન અટકતા આ ઘટના માટે જવાબદાર મનાતા આ ચારેય અધિકારીની મિલકતોની તપાસ કરવા વડોદરા ACBને હુકમ કર્યો હતો, જે હુકમના આધારે વડોદરા ACBએ તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાના પીઆઈ એ જે ચૌહાણે જણાવ્યું હતું કે આજે મદદનીશ ઇજનેર જેવી શાહ, નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ અને નાયબ કાર્યપાલક ઇજનેર આર ટી પટેલને તેઓની મિલકત સહિત અન્ય વિગતો મેળવવા અને નિવેદનો લેવા માટે બોલાવ્યા છે. જ્યારે કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલાની તપાસ માટે સરકાર પાસે મંજૂરી માંગવામાં આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.